કાપોદ્રા વિસ્તાર સીમાડા જકાત નાકા પાસે આવેલ મારુતિ એક્સરે અને સોનોગ્રાફી હોસ્પિટલમાં ગતરોજ મહિલા કર્મચારીની છેડતી કરવામાં આવી હતી, જેથી આખરે ભોગ બનનાર યુવતીએ ડોક્ટર સામે કાપોદ્રા પોલીસ મથકમાં છેડતીની ફરિયાદ નોંધાવી છે. ત્યારે બીજી બાજુ ગતરોજ ડોક્ટર પ્રતીક માવાણીએ 10થી વધારે ઈસમો સામે રાયોટિંગની પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેમણે મહિલા કર્મચારી અને તેની માતાએ છેડતીનો આરોપ મૂકીને પતાવટ માટે રૂપિયા 20 લાખની માંગણી કરી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. 10થી વધારે લોકોએ હોસ્પિટલની અંદર ઓફિસમાં ઘૂસી જઈ તેને ઢોરમાર મારી હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બનાવની વિગત એવી છે કે સરથાણા વિસ્તારમાં આવેલ ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના માલિક અને પ્રતીક જીવરાજભાઈ માવાણી સામે સીમાડા જકાતનાકા પાસે આવેલ મારુતિ એક્સરે અને સોનોગ્રાફી હોસ્પિટલમાં ફરજ બજાવતી યુવતીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી. જોકે બાદમાં યુવતીના પરિવારજનોએ હોસ્પિટલમાં ઘૂસી જઈ તેને માર પણ માર્યો હતો અને સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. જેથી આખરે ગતરોજ મોડી સાંજે પ્રતીક માવાણીએ પણ મોહિત નામના વ્યક્તિ સહિત અન્ય 10 જેટલા લોકો સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેમણે જણાવ્યું છે કે મારુતિ એક્સરે અને સોનોગ્રાફી હોસ્પિટલમાં કામ કરતી યુવતીએ તેની સામે તેની માતાએ ભેગા મળી છેડતીનો આરોપ મૂક્યો હતો અને બાદમાં રૂપિયા 20 લાખમાં પતાવટ કરવાની માંગણી કરી હતી, પરંતુ પ્રતીક માવાણીએ તેની વાત ન માનતા યુવતીના પરિવારજનોએ ભેગા મળીને તેને ઢીક મૂકીનો માર મારી બદનામ કરવાની અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જેથી હાલ તો પોલીસે પ્રતીક માવાણીની ફરિયાદના આધારે તમામ સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પ્રતિક કુમાર જીવરાજભાઈ માવાણી. હું છેલ્લા 7થી 8 વર્ષથી મારુતિ એક્સરે સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ, દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું. આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો, ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને 8થી 10 જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધો જ મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે. એટલે એમણે અમારી પાસે 20 લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા 2 દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી, કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા 8 વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે. ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક દર્દી હોય છે, એને એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય, એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને 5થી 10 મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું. હું એકદમ ખોટા આક્ષેપો કરેલા છે, એકદમ ખોટા. અને પૈસા માગવામાં જો આ રીતે એ લોકો માગણી કરી કરીને આવું કરશે ડૉક્ટરો સાથે તો અમે સારવાર કઈ રીતે કરીશું? હું બધાને કઈ રીતે ટ્રીટ મતલબ ડૉક્ટર
હવે તમારી
મારી માંગણી પોલીસ તંત્ર કે સરકાર પાસે એટલી જ છે કે આની સત્યતા, હકીકત બધા સામે આવે અને મતલબ થોડુંક આનો ન્યાય થાય.
Bureau report, LK Star News, Surat.